નૂતન વર્ષ 2026ના પ્રારંભે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં ભક્તિનો અનોખો માહોલ જોવા મળ્યો હતો. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણી, રિલાયન્સના ફાઉન્ડેશન સ્થાપક નીતા અંબાણી અને એક્ઝિક્યુટિવ ડિરેક્ટર અનંત અંબાણીએ સહપરિવાર સોમનાથ દાદાના દર્શન કર્યા હતા. અંબાણી પરિવારે શાસ્ત્રોક્ત વિધિ મુજબ ગંગાજળ અભિષેક કરી કુલ સોમેશ્વર મહાપૂજા, ધ્વજા પૂજા અને પાક પૂજા કરીને રાષ્ટ્રની સુખ શાંતિ માટે પ્રાર્થના કરી હતી. પૂજા બાદ પરિવારે ભારતીય વિજ્ઞાનના અદ્ભુત પ્રતીક સમાન બાળસ્તંભની પણ મુલાકાત લીધી હતી. આ પવિત્ર અવસરે મુકેશભાઈ અંબાણીએ સોમનાથ ટ્રસ્ટના લોક કલ્યાણ અને યાત્રી સુવિધાના કાર્યો માટે રિપીટ રૂપિયા 5 કરોડનું માતબર દાન અર્પણ કર્યું હતું. સોમનાથ ટ્રસ્ટ તરફથી અંબાણી પરિવારનું સ્વાગત અને અભિવાદન કરવામાં આવ્યું હતું.